જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ભગવાન શિવ કહે છે કે પિતૃપક્ષ શ્રાદ્ધમાં આ કથાને સાંભળવાથી પૂર્વજોના આત્માને શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને પિતૃદોષથી મુક્તિ મળે છે. સાથે જ આ ત્રણ પ્રાણીઓ sradhdh paksh દરમિયાન તમારા ઘરે આવે તો સમજી જજો કે પિતૃઓ તમને કંઈક શુભ સંકેતો આપવા માંગે છે. દોસ્તો, કથા શરૂ કરતા પહેલાં કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દો, જેથી ભગવાન શિવની કૃપા તમારી ઉપર સદા બની રહે. દોસ્તો, જો ઘરમાં ગાય, કૂતરો અથવા તો કાગડો આવે છે તો તેને આપણા પિતૃઓનું પ્રતીક માનીએ છીએ. આથી તેમનું સન્માન કરવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. દોસ્તો, એવું માનવામાં આવે છે કે આપણા પિતૃઓની સંતુષ્ટિઓથી આપણા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે. દોસ્તો, પિતૃપક્ષમાં અમુક પ્રાણીઓ જો આપણા ઘરમાં આવે છે તો આપણને મહત્વપૂર્ણ સંકેત મળે છે. તો આવો આપણે જાણીએ કે ભગવાન શિવે નારદજીને એવું કયું મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે. મિત્રો, એક સમયની વાત છે. દેવઋષિ નારદજી પોતાના મનમાં પ્રશ્ન લઈને આકાશ માર્ગે ભગવાન શિવને મળવા માટે કૈલાશ પર્વત ઉપર પધારે છે. નારદજીને આવતા જોઈને ભગવાન શિવ તેમનું સ્વાગત કરે છે અને કહે છે કે આવો દેવઋષિ નારદજી, આજે તમારે અહીં આવવાનું કેમ થયું? ત્યારે નારદે આદરપૂર્વક ભગવાનને પ્રણામ કર્યા અને કહ્યું કે હે પ્રભુ, હું તમને એક મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછવા માંગુ છું. અત્યારે પિતૃપક્ષનો સમય ચાલી રહ્યો છે અને મેં એવું સાંભળ્યું છે કે આ સમયમાં સમસ્ત પિતૃગણ ધરતી ઉપર આવે છે. તો તમે કૃપા કરીને મને એ જણાવો કે આપણે આપણા પિતૃઓને સંતુષ્ટ કેવી રીતે કરી શકાય અને તે કયા રૂપમાં આપણા ઘરે આવે છે? તો ભગવાન શિવજીએ નારદજીની વિનમ્રતા અને જિજ્ઞાસા જોઈને એમને સ્નેહપૂર્વક કીધું કે હે નારદ મુનિ, પિતૃપક્ષ પૂર્વજોના આત્માને શાંતિ અને સંતુષ્ટિ આપવાનો પાવન સમય હોય છે. તો આ સમયમાં મનુષ્યના પિતૃઓ છે એ અનેક સ્વરૂપોમાં ધરતી ઉપર આવે છે. તે વિશેષ રૂપથી પશુઓનું રૂપ ધારણ કરીને આવે છે, જેમ કે કૂતરો, ગાય અને કાગડો અથવા તો બીજા કોઈ પણ પશુ બનીને આવે છે. તો આપણે તેમનો આદર કરવો જોઈએ અને તેને ભોજન આપવું જોઈએ, એ આપણી પહેલી ફરજ છે.
તો નારદજીએ ધ્યાનથી ભગવાન શિવની વાત સાંભળી અને કહ્યું કે હે પ્રભુ, કૃપા કરીને તમે મને વિસ્તારથી જણાવો કે પિતૃઓ છે એ શા માટે આવા રૂપમાં આવે છે અને તેને સંતુષ્ટ કરવા માટે આપણે કયા ઉપાયો કરવા જોઈએ. ત્યારે ભગવાન શિવજીએ નારદજીની વાત સમજીને કીધું, હે નારદ મુનિ, આ પ્રશ્ન બહુ મહત્વપૂર્ણ છે. આ પ્રશ્નનો ઉત્તર જણાવું એ પહેલાં હું તમને એક પ્રાચીન કથા સંભળાવવા માંગુ છું. આ કથાનું શ્રવણ કરીને તમને તમારા બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે. જે કોઈ પણ મનુષ્ય આ કથાને સાંભળશે એના બધા જ પિતૃદોષો દૂર થઈ જશે અને તેને એના પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આટલા માટે તમે આ કથાને ધ્યાનથી સાંભળજો અને આ કથાનો પ્રચાર કરજો. તો નારદ મુનિ કહે છે કે હે પ્રભુ, હું આ કથાને ધ્યાનથી જરૂર સાંભળીશ, બસ તમે આ કથાને શરૂ કરો. તો ભગવાન શિવજી નારદજીને એ કથા સંભળાવવાનું શરૂ કરે છે. હે નારદજી, ઘણા સમય પહેલાંની વાત છે. એક પવિત્ર નગરી હતી. એ નગરીમાં એક ધર્મનિષ્ઠ બ્રાહ્મણ નિવાસ કરતો હતો, જેનું નામ દેવેન્દ્ર હતું. તે ભગવાન વિષ્ણુના બહુ મોટા ભક્ત હતા અને તેમનું જીવન વેદોના અધ્યયનમાં જ જતું હતું. એમની પત્નીનું નામ રેખા હતું કે જે ધૈર્યશીલ અને ધાર્મિક હતી, પરંતુ અમુક સમયે તેને ખૂબ જ ક્રોધ આવતો હતો. પરંતુ બંને પતિ પત્ની પોતાના જીવનથી બહુ સંતુષ્ટ હતા અને તે લોકો તેના નગરમાં એક આદર્શ દંપતી હતા. એ લોકોની કોઈ વસ્તુની કમી ન હતી. પણ એક દિવસ તે બંને દ્વારા એમના પિતૃઓનું અપમાન થઈ ગયું, જેથી તેમને ઘણા બધા દુઃખ ભોગવવા પડ્યા. ભગવાન શિવ કહે છે કે હે નારદજી, હવે તમે આગળ સાંભળજો. હું તમને જણાવું છું કે કેવી રીતે એ બ્રાહ્મણ અને તેની પત્નીએ પિતૃઓનું અપમાન કર્યું અને એમને એવી કઈ સજા મળી કે તે બહુ દુઃખી થઈ ગયા. એક સમયની વાત છે કે જ્યારે પિતૃપક્ષનું આગમન થાય છે ત્યારે એ બ્રાહ્મણ પતિ પત્નીએ પોતાના પિતૃઓની શાંતિ માટે ઘણા બધા ઉપાયો કર્યા. પિતૃપક્ષ એક એવો સમય હોય છે કે જ્યારે પિતૃઓ ધરતી ઉપર આવે છે અને આપણા વંશજો દ્વારા કરેલા તર્પણ અને શ્રાદ્ધથી સંતુષ્ટ થાય છે. તો એ સમયમાં ગાય, કૂતરો અને કાગડો આપણા ઘરમાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ બધા પ્રાણીઓના રૂપમાં આપણા પિતૃ આપણા ઘરે આવે છે અને જો આપણે તેને સંતુષ્ટ કરીએ છીએ તો તેના આશીર્વાદ આપણને બહુ લાભ આપે છે. તો એ બ્રાહ્મણ અને તેની પત્નીએ આ પિતૃપક્ષમાં શ્રાદ્ધનું આયોજન કર્યું.
આથી તે દેવેન્દ્રએ બ્રાહ્મણોને આમંત્રણ આપ્યું અને તેની પત્નીએ ઘણી બધી વાનગીઓ બનાવી. ખીર, પૂરી, દાળ તેમજ મીઠા પકવાનો બનાવ્યા. જ્યારે દિવસ આથમતો ગયો ત્યારે દેવેન્દ્રએ પોતાના પૂર્વજોને પ્રસન્ન કરવા માટે વિધિપૂર્વક તર્પણનું કાર્ય શરૂ કર્યું. ત્યારે અચાનક એક ભૂખ્યો કૂતરો તેના દ્વાર ઉપર આવી ગયો. એ કૂતરો એમના પૂર્વજોમાંનો એક હતો કે જે ભોજન માટે ત્યાં દ્વાર પર આવ્યો હતો. ત્યારે બ્રાહ્મણની પત્ની રેખા સાંજની પૂજાની તૈયારી કરી રહી હતી. ત્યારે એણે જોયું કે દરવાજા ઉપર એક કૂતરો ઊભેલો છે. તે કૂતરાને જોઈને જ બ્રાહ્મણની પત્ની બહુ ગુસ્સે થઈ ગઈ અને તે ગુસ્સો કરીને તેના પતિને કહેવા લાગી, હે પતિદેવ, આ કૂતરાને અહીંયાથી ભગાવો. આજે શ્રાદ્ધનો દિવસ છે. આથી જો કૂતરો આપણું ભોજન ખાઈ લેશે તો આપણું અપવિત્ર ભોજન થઈ જશે. આથી તે બ્રાહ્મણે જલ્દીથી તે કૂતરા પાસે જઈને તેને ભગાડ્યો. એ બ્રાહ્મણને એ પણ ખબર ના પડી કે કૂતરો બિચારો ભૂખ્યો છે. એ બ્રાહ્મણને એ કૂતરા ઉપર થોડીક પણ દયા ન આવી. એ કૂતરો બ્રાહ્મણનો જ પૂર્વજ હતો. પછી તે બ્રાહ્મણના ઘરમાં એક ગાય આવે છે. એ ગાય પણ આ બ્રાહ્મણની જ એક પૂર્વજ હતી. પણ જેવી બ્રાહ્મણની પત્ની રેખાએ ગાયને પોતાના દરવાજા પર જોઈ તો તેને પાછો ગુસ્સો આવી ગયો અને તેના પતિને કહેવા લાગી કે હે પતિદેવ, જુઓ આ ગાય આવી છે, એ આપણું બધું જ ભોજન ખાઈ જશે. આથી આ ગાયને અહીંયાથી ભગાવો. અત્યારે આપણી પાસે આ ગાયને ખવડાવવાનો સમય નથી. તો બ્રાહ્મણ કહેવા લાગ્યો કે આ તો ગાય છે, આપણે તેને ભોજન આપવું જોઈએ. પણ બ્રાહ્મણની પત્ની એવું કહેવા લાગી કે અત્યારે આપણા ઘરે મહેમાન આવે છે, જો આપણે તેને ભોજન કરાવશું તો મહેમાનો માટે શું રહેશે? આપણે તેને કાલે ખવડાવી દઈશું, માટે અત્યારે તમે ગાયને ભગાડી દો. તો તે બ્રાહ્મણે પોતાના દરવાજે આવેલી ગાયને પણ ભગાડી દીધી. તે બ્રાહ્મણને એટલી પણ સમજ ના પડી કે એ ગાય છે એ એના પૂર્વજોના રૂપમાં આવી છે. પણ તે મૂર્ખ બ્રાહ્મણે તે ગાયને પણ મારીને ભગાવી દીધી. એ ગાયના ગયા પછી ઘણા બધા કાગડાઓ આ બ્રાહ્મણોના ઘરમાં આવે છે. આ કાગડાઓ બધા જ આ બ્રાહ્મણોના પૂર્વજો જ હતા. બ્રાહ્મણે જોયું કે ઘણા બધા કાગડાઓ તેના આંગણામાં આવી ગયા હતા. ત્યારે બ્રાહ્મણને આ કાગડાને જોઈને ખૂબ જ ગુસ્સો આવે છે. આથી તે બ્રાહ્મણે તે કાગડાને કંઈ પણ આપ્યા વગર જ ઉડાડી મૂક્યા. એટલે તે બધા જ કાગડાના રૂપમાં જે પૂર્વજ હતા એ દુઃખી થઈને જતા રહ્યા. આવી રીતે તે બ્રાહ્મણે પોતાના ઘરે આવેલા બધા જ પૂર્વજોનું ઘોર અપમાન કર્યું હતું અને તે લોકોને ભોજન આપ્યા વગર જ અપમાનિત કરીને ભગાડી દીધા. આથી આ ત્રણ પ્રાણીઓના અપમાનથી તે દેવેન્દ્ર બ્રાહ્મણ ઉપર પિતૃદોષનો બહુ મોટો દોષ લાગી ગયો હતો.
પણ તે બ્રાહ્મણને આ પાપની કંઈ ખબર ન પડી. ત્યારબાદ તેના ઘરે જે બ્રાહ્મણ આવ્યા એનું તેણે સ્વાગત કર્યું અને તેમને પ્રેમથી ભોજન કરાવ્યું. ઘણી બધી પ્રકારની વાનગી બ્રાહ્મણો માટે બનાવી હતી. ઘરે જમવા આવેલા બ્રાહ્મણોને અન્ન અને વસ્ત્રોનું દાન કરીને આદરપૂર્વક બધાને વિદાય આપી. અને આ બાજુ પોતાના વંશજના ઘરેથી અપમાનિત થયેલા બધા જ પ્રાણીઓ, કૂતરો, ગાય અને કાગડાઓ ગામની બહાર જંગલમાં એક મોટા પીપળાના વૃક્ષ નીચે ભેગા થયા. એ લોકો બહુ જ દુઃખી થઈ ગયા હતા. તે બધા જ અતૃપ્ત થઈને અને દુઃખી થઈને એકબીજા સાથે વાતો કરવા લાગ્યા. સૌથી પહેલાં તે કૂતરો તેનું દુઃખ કહેવા લાગ્યો કે હું પૂર્વજન્મમાં આ બ્રાહ્મણનો પિતા હતો. આજે હું બહુ પ્રસન્નતાથી શ્રાદ્ધ માટે જમવા ગયો હતો. મેં મારા દીકરાને બહુ પ્રેમથી મોટો કર્યો હતો, પણ આજે હું મારા દીકરાના ઘરે ભોજન કરવા માટે આવ્યો ત્યારે મેં તેને ઘણા બધા સંકેત આપ્યા હતા, પણ તેણે મારા બધા જ સંકેતો ઉપર ધ્યાન ન આપ્યું અને મને ભગાવી દીધો. આજે મારા પુત્રએ મને જ અપમાનિત કરીને મારા આત્માને તૃપ્ત કર્યા વગર જ મને ભગાડી દીધો. આ કારણથી હું બહુ દુઃખી થયો છું. આના પછી તે ગાય પણ પોતાની પીડા વ્યક્ત કરે છે. તે ગાય કહે છે કે હું પૂર્વજન્મમાં આ બ્રાહ્મણની માતા હતી. મારું નામ સુલક્ષણા હતું. મેં મારા બ્રાહ્મણ દીકરા માટે બહુ દુઃખ વેઠ્યું છે, પણ આજે એણે મારું અપમાન કરીને મને ઘરેથી ભગાડી દીધી. મને બહુ ભૂખ લાગી હતી, પણ તેણે મને કોઈ વસ્તુ ખાવા માટે આપી નહીં. મેં તેને ઘણા બધા સંકેત આપ્યા હતા, પણ તેણે મારો એક પણ સંકેત સમજ્યો ન હતો. પણ તે બ્રાહ્મણ અને તેની પત્નીએ મને અપમાનિત કરીને મને ભગાડી દીધી. આ કારણથી હું બહુ જ દુઃખી થઈ ગઈ છું. ગાય પછી તે કાગડાઓ પણ કહેવા લાગ્યા, અમે લોકો આ બ્રાહ્મણના પૂર્વજો છીએ. એ બ્રાહ્મણ મારો ભાઈ છે. અમે લોકો બધા શ્રાદ્ધમાં જમવા માટે ગયા હતા, પણ તે બ્રાહ્મણે અમને કોઈ આદર આપ્યો નહીં. તેને અમારી ભૂખને નજરઅંદાજ કરીને અમને પણ ભગાવી દીધા, જેથી અમે પણ આટલું અપમાન સહન કરીએ છીએ અને અમે લોકો બહુ દુઃખી છીએ. આવી રીતે તે ત્રણેય પ્રાણીઓએ બહુ ઊંડા દુઃખની સાથે એકબીજાની પીડા વ્યતીત કરી અને પોતાના અપમાનનો અનુભવ કરીને ત્યાંથી જતા રહ્યા.
જેવી રીતે એ બ્રાહ્મણના પૂર્વજો પિતૃપક્ષમાં અસંતુષ્ટ થઈને જતા રહ્યા, એટલે તે બ્રાહ્મણને બહુ મોટો પિતૃદોષ લાગી ગયો. ભગવાન શિવ કહે છે કે હે નારદજી, જ્યારે મનુષ્ય પોતાના દ્વાર ઉપર આવેલા પિતૃઓને અસંતુષ્ટ કરે છે તેમજ તેમને અપમાનિત કરે છે, તો નિશ્ચિત જ તેને પિતૃદોષનો સામનો કરવો પડે છે. પિતૃદોષના પ્રભાવને કારણે મનુષ્યના જીવનમાં અનેક મુશ્કેલીઓ આવે છે. પોતાના પૂર્વજોનું અપમાન કરવાના કારણે દેવેન્દ્રના જીવનમાં બહુ મોટું દુઃખ આવવાનું હતું, પણ દેવેન્દ્રને આ વાતનો અહેસાસ ન હતો. તેના ઉપર પિતૃદોષની અસર જલ્દી જ જોવા મળી. એના ઘરમાં બહુ મોટું દુઃખ આવવા લાગ્યું. સૌથી પહેલાં તે દેવેન્દ્ર બ્રાહ્મણના શરીરમાં બહુ મોટી બીમારી આવવા લાગી અને દિવસે ને દિવસે તે નબળો પડવા લાગ્યો. તે બ્રાહ્મણની પત્ની પણ બહુ દુઃખી થાય છે. એક દિવસ તેને ચિંતામાં આવીને પૂછ્યું, હે પતિદેવ, આવું શા માટે થાય છે? આપણા ઘરની શાંતિ ક્યાં જતી રહી છે? દરરોજ કંઈ ને કંઈ મુશ્કેલી આપણી સાથે થઈ રહી છે. શું આપણે કોઈ મોટું પાપ કર્યું હશે? તો તે બ્રાહ્મણે દુઃખી થઈને કીધું, હે પ્રિય, મને ખબર નહીં કે આપણે કઈ સજા ભોગવી રહ્યા છીએ. મને લાગે છે કે અવશ્ય મારા દ્વારા કોઈ ભૂલ થઈ ગઈ છે કે જેથી કરીને આપણે આ સજા ભોગવી રહ્યા છીએ. થોડા સમય પછી તે બ્રાહ્મણની પત્ની ગર્ભવતી બને છે, પણ થોડાક જ સમયમાં તે રેખાનો ગર્ભ પડી જાય છે. આથી તે પતિ પત્ની બહુ દુઃખી થાય છે. રેખાએ તેના પતિને કહ્યું કે સ્વામી, શું આપણાથી શ્રાદ્ધ પક્ષમાં કોઈ ભૂલ તો નથી થઈ ગઈ ને? આપણા દ્વારા પિતૃદેવ અસંતુષ્ટ તો નહીં થઈ ગયા હોય ને? અત્યારે મને આ બધા પિતૃદોષ જ લાગી રહ્યા છે. ત્યારે દેવેન્દ્ર કહે છે કે મને પણ ખબર નથી. આપણે તો શ્રાદ્ધનું આયોજન પૂરા વિધિ વિધાનથી જ કર્યું હતું, પણ તેમ છતાં આપણી ઉપર આટલું મોટું દુઃખ શા માટે આવે છે? થોડાક જ દિવસમાં તેમની સંપત્તિ નાશ પામવા લાગી. તેનો ધંધો પણ સરખો ચાલતો ન હતો અને તે દેવામાં ડૂબવા લાગ્યો. એના ઘરમાં દિન પ્રતિદિન અશાંતિ આવવા લાગી. બધી રીતે તે મુશ્કેલીમાં ઘેરાતો ગયો. આ બધું જોઈને તે બંને બહુ દુઃખી રહેવા લાગ્યા. તેના મનમાં હવે બહુ ભય આવવા લાગ્યો હતો. આથી હવે તે લોકો શુભ કાર્યો કરવાથી ડરતા હતા. પણ એક દિવસ રેખાએ કહ્યું કે હે પતિદેવ, આપણા જીવનમાં દુઃખ કયા કારણથી આવ્યું છે? હવે તમારે કોઈ મહાન ઋષિ પાસે જઈને જાણી લેવું જોઈએ, નહીંતર આપણે બરબાદ થઈ જશું. આથી એક દિવસ તે બ્રાહ્મણે એવો વિચાર કર્યો કે તે કોઈ મોટા મહાન ઋષિ પાસે જઈને પોતાની સમસ્યાનું નિવારણ શોધશે.
તે નગરની દક્ષિણ દિશામાં એક આશ્રમ હતો કે જ્યાં મહર્ષિ નામના ઋષિ રહેતા હતા. તે બહુ મોટા તપસ્વી ઋષિ હતા કે જે પોતાની તપસ્યા માટે જાણીતા હતા. પછી તે દેવેન્દ્ર અને રેખા તે આશ્રમ બાજુ જવા લાગ્યા. તે લોકો બહુ ગાઢ જંગલમાંથી જતા હતા. થોડા સમય પછી તે ઋષિના આશ્રમે પહોંચી જાય છે. ત્યાં પહોંચીને તે બ્રાહ્મણ દેવેન્દ્રે મહર્ષિ ઋષિના પગમાં પડીને તેમને પ્રણામ કર્યા અને તે મહર્ષિ ઋષિ કહેવા લાગ્યા કે હે વત્સ, તું બહુ દુઃખી લાગે છે, તારા આ દુઃખનું શું કારણ છે? તો દેવેન્દ્રે દુઃખી થઈને પ્રણામ કરીને કીધું, હે મહાત્મા, હું ઘણી બધી મુશ્કેલીઓથી ઘેરાઈ ગયો છું. પહેલાં અમારું જીવન બહુ સુખમય હતું, પણ અત્યારે અમારી ઉપર બહુ મોટી મુશ્કેલીઓ આવવા લાગી છે. અમે અમારા જીવનમાં ક્યારેય કોઈ પાપ નથી કર્યું અને અમે ક્યારેય કોઈનું ખોટું નથી કર્યું, પણ તેમ છતાં અમારી ઉપર અત્યારે આટલું મોટું સંકટ કેમ આવી ગયું છે? મારી પત્નીનું ગર્ભ પણ પડી ગયું છે અને અમારી ધન સંપત્તિ પણ બધી નષ્ટ થઈ ગઈ છે. તો તમે કૃપા કરીને અમને સાચો રસ્તો આપો અને અમને જણાવો કે અમે આ બધી મુશ્કેલીમાંથી બહાર કેવી રીતે નીકળી શકીએ અને અમારાથી કોઈ ભૂલ તો નથી થઈને? ત્યારે મહર્ષિ ઋષિ કહે છે કે હે વત્સ, હવે હું આ વસ્તુનું સમાધાન તમને આપું છું. અને ઋષિએ આંખ બંધ કરીને ધ્યાન કરવા લાગ્યા. તે મહર્ષિ ઋષિ બ્રાહ્મણના જીવન તેમજ તેના કર્મોનું નિરીક્ષણ કરવા લાગ્યા. થોડાક સમય પછી મહર્ષિ ઋષિએ પોતાની આંખો ખોલી અને તેને ગંભીર સ્વરમાં કીધું, હે વત્સ, તારા દુઃખનું કારણ પિતૃદોષ છે. આનું કારણ એ છે કે તે તારા પિતૃઓને અસંતુષ્ટ કરેલા છે. તે પિતૃપક્ષના દિવસમાં તારા પૂર્વજો ગાય, કૂતરો તેમજ કાગડાના રૂપમાં બધા તારા પિતૃઓ તારા ઘરે આવ્યા હતા, પણ તમે તેને ભૂખ્યા જ મોકલી દીધા. આના કારણે તારી ઉપર પિતૃદોષ લાગી ગયો છે. આ સાંભળીને તે દેવેન્દ્ર બ્રાહ્મણને પોતાની ભૂલનો અહેસાસ થાય છે. તે મહર્ષિ ઋષિને કહે છે, હે મહાત્મા, મને માફ કરી દેજો. મને એ વસ્તુની ખબર જ ન હતી કે ગાય, કૂતરો તેમજ કાગડાઓ હતા તે મારા પૂર્વજો હતા. એ વસ્તુની મને ખબર જ ન પડી. આથી મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે.
હે મહર્ષિ ઋષિ, તમે કૃપા કરીને મને આ પાપમાંથી મુક્તિ મેળવવાનો ઉપાય જણાવો કે જેનાથી હું મારા પિતૃઓને સંતુષ્ટ કરી શકું અને ફરીથી તેમની કૃપાને પ્રાપ્ત કરી શકું. આથી મહર્ષિ ઋષિએ કીધું, હે વત્સ, હવે આગળના પિતૃપક્ષમાં તારા પિતૃઓ છે એ પાછા આવશે, તો આ વખતે તું પ્રેમથી તેમનું સન્માન કરજે અને તેમને સંતુષ્ટ કરીને ભોજન આપજે, ત્યારે જ તને પિતૃદોષથી મુક્તિ મળશે. તે બ્રાહ્મણ અને તેની પત્નીએ તે મહર્ષિ ઋષિની વાત ધ્યાનથી સાંભળી અને તેમને પ્રણામ કરીને પાછા ઘરે જતા રહ્યા અને તેઓ હવે આવનારા પિતૃપક્ષની રાહ જોવા લાગ્યા. જ્યારે પાછા પિતૃપક્ષનો સમય આવ્યો ત્યારે તે બંને પતિ પત્નીએ શ્રાદ્ધની બહુ સરખી રીતે તૈયારી કરી. જ્યારે પિતૃપક્ષમાં ગાય, કૂતરો અને કાગડો તેના આંગણામાં આવે છે તો બ્રાહ્મણ અને તેની પત્નીએ તે બધા જ પૂર્વજોનું બહુ હૃદયથી સ્વાગત કર્યું અને તેમને સંતુષ્ટ કર્યા અને તેમને પ્રેમપૂર્વક ભોજન કરાવ્યું અને આદરપૂર્વક સત્કાર કર્યો. કૂતરો, ગાય અને કાગડાઓએ ભોજન ગ્રહણ કર્યું અને સંતુષ્ટ થઈને તે પોતાના સાચા રૂપોમાં પ્રસન્ન થયા. તેના પિતા વશિષ્ઠ, મા સુલક્ષણા તેમજ દાદા કુશાગ્રુ તેની સામે આવીને બોલ્યા, હે પુત્ર, આ વખતે તે અમારો સત્કાર કર્યો છે. હવે તારી બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જશે તેમજ તારો પિતૃદોષ સમાપ્ત થઈ ગયો છે. હવે તું સુખી થઈ જઈશ. તારી બધી જ ધન સંપત્તિ પાછી આવી જશે. આથી પિતૃઓના આશીર્વાદથી દેવેન્દ્ર અને રેખાનું જીવન સુખમય બની ગયું. એની સંપત્તિ પણ પાછી આવવા લાગી અને પાછું તેના પરિવારમાં ખુશી આવી ગઈ. ભગવાન શિવજીએ નારદજીને કહ્યું, આ પ્રકારે પિતૃપક્ષમાં પિતૃઓ વિભિન્ન રૂપમાં આપણા ઘરે આવે છે. આથી આપણે તેનો આદર કરવો જોઈએ, આપણે તેને તૃપ્ત કરવા જોઈએ, ત્યારે જ તે આપણને આશીર્વાદ આપીને આપણી સમસ્યાનું સમાધાન કરી શકે છે. પિતૃઓનો આદર ન કરવાથી આપણે પિતૃદોષનો સામનો કરવો પડે છે કે જે આપણા જીવનમાં બહુ મોટી મુશ્કેલીઓ લાવે છે. તો નારદજીએ ભગવાન શિવના ઉપદેશને સરખી રીતે સમજ્યા અને તેમના આશીર્વાદ લીધા. મિત્રો, આ કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.